આત્માને આવવું પડે સાહેબ. પણ આજ હું ને તમે સાહેબ એક ગામડું ગામને ગામડાની માલિકાથી એમ કહેવાય કે એક બરાબર એમ કહેવાય કે એક નનામી હાલી રહી હતી, નનામી જઈ રહી હતી, અર્થી જઈ રહી હતી. કારણ કે મારું તમારું નામ છે ને, આ આપણે નામ અહીંયા આવી સઠ્ઠીના દિવસે મારું તમારું નામ પડ્યું આ દેહનો વ્યવહાર કરવા માટે. પણ જ્યારે હું તમે આ ખોડિયામાંથી જ્યારે જીવ આ પ્રાણ હાલી જશે, હું ઘણી જગ્યાએ કહું છું, ઘણા લોકો એમ કહેતા હોય કે સુરેશભાઈ હા આટલું સુંદર બોલે, સરસ બોલે, સુરેશભાઈ બોલતા જ નથી સાહેબ. હું બોલતો જ નથી. હું દરેક જગ્યાએ કહું છું કે હું બોલતો નથી. અને હું બોલું તો પેલા હું કોણ એ મને તમને ઓળખતા આવડવું જોઈએ સાહેબ. હું કોણ, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો અને શું કરવા ધરતીમાંથી આવ્યો સાહેબ. હે કઈ મને તમને કોઈએ ધક્કો દીધો એટલે આવતા રહ્યા? ના સાહેબ, મારો તમે કોઈને ધક્કો નથી દીધો. કઈ કે હું ઉદ્દેશ્યથી મારો તમારો જન્મ થાય છે સાહેબ. હું કોણ આ ઓળખતા આવડી જાય. અને ઘણા એમ કહેતા હોય કે સુરેશભાઈ સારું બોલે. એટલે સુરેશભાઈ સારું બોલતા હોય તો સુરેશભાઈ જે દિવસે હાલ્યા જાય સંસારમાંથી બોલાવજો, એ બોલનારો સાહેબ હાલ્યો ગયો. એ બરાબર એમ કહેવાય કે નનામી હાલી રહી હતી અને નનામી જઈ રહી હતી અને બરાબર એમ કહેવાય કે આ ભગવાન નારાયણ બેઠા છે અને માતા લક્ષ્મીજી જ્યારે બેઠા છે અને મા લક્ષ્મીજી જ્યારે એમ નારાયણને કહી રહ્યા છે કે આ અર્થી જઈ રીતે, નનામી જઈ રીતે, એને પૂછી રહ્યા હતા કે રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે. આપણે બોલીએ ને વળી હે કે રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે. અને ત્યારે લક્ષ્મી માતાએ આ નારાયણને, ભગવાન વિષ્ણુને કહ્યું, બરાબર એમ આ ખરેખર સાંભળવા લાયક દાખલો છે અને ખરેખર આ દ્રષ્ટાંત સુંદર છે. અને બરાબર એને કીધું કે નારાયણા રામ નામ સત્ય હે, રામ નામ સત્ય, ખરેખર સાચું કે ખોટું? અને ત્યારે નારાયણે કીધું કે લક્ષ્મીજી સાચું છે, રામ નામ સત્ય હે એ સાચું છે સાહેબ. એ રામ નામ સત્ય હે એ સાચું છે. ત્યારે લક્ષ્મીજીએ કીધું કે ના, રામ નામ સત્ય હે એ સાચું નથી, તમારે જોવું છે તો કે હા જોઈ લઈએ. ત્યારે લક્ષ્મી માતાએ શું કર્યું? સ્વર્ગમાંથી પૈસાનો વરસાદ કર્યો. સ્વર્ગમાંથી જે નનામી હાલી રહી હતી એના ઉપર પૈસાનો વરસાદ કર્યો, બરાબર. અને આમ પૈસા પડ્યા ને એટલે જે ચાર ડાકુ ઉપાડીને જતા હતા, બીજા ડાકુઓ હંગાત હતા સાહેબ, બધું પાલખી જઈ આમ નનામી હેઠી મિલી દીધી ને પૈસા વીણવા માંડ્યા. હે નનામી આમ આમ મૂકી દીધી સાઈડમાં કે હાલ તું સાઈડમાં થોડી વાર થઈ જાય. હે અને પૈસા વીણવા લાગ્યા સાહેબ, આ લક્ષ્મીજીને વીણવા લાગ્યા. અને ત્યારે આમ દોડી લઈને એક માણસ આગળ જઈ રહ્યો હતો અને એને બરાબર એમ કીધું, આમ જોયું બરાબર કે આ ડાકુ રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે, રામ નામ સત્ય, હવે સંભળાતું બંધ કેમ થઈ ગયું?
આમ બરાબર આમ પૂંઠ વાળી જુએ તો આમ બરાબર બધા પૈસા વીણી રહ્યા હતા, લક્ષ્મીજીને વીણી રહ્યા હતા. એટલે પેલા એ ધૂળી સાઈડમાં મૂકી કે થોડી વાર ભલે રહી ધૂળી સાઈડમાં, જેટલા હાથમાં આવે એટલા તો આપણા. એ પૈસા વીણવા માંડ્યો, એ લક્ષ્મીજીને વીણવા માંડ્યો. અને ત્યારે સાહેબ એમ કહેવાય કે લક્ષ્મીજીએ કીધું કે નારાયણા જોયું, હે આ જોયું, રામ નામ સત્ય હે, રામ નામ સત્ય. આ જે વ્યક્તિઓ કરી રહ્યા હતા અને મારો પૈસાનો વરસાદ થયો, બધું ગયું સાઈડમાં અને પૈસા વીણવા માંડ્યા. હે, અને ત્યારે નારાયણે બહુ સુંદર જવાબ આપ્યો હતો. ખરેખર નારાયણ ભગવાન વિષ્ણુ ભગવાને જે જવાબ આપ્યો હતો એ પસંદ આવે તો સાહેબ તાળીઓથી વધાવજો. નારાયણે બહુ સુંદર જવાબ આપ્યો હતો કે લક્ષ્મીજી, વાત તમારી હાવ સાચી, હે રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે, રામ નામ સત્ય, વાત તમારી સાચી. બધાય જ્યારે ડાકુઓની જે હંગા થતા બધાય પૈસા વીણવા માંડ્યા અને એમ કહેવાય કે ધૂળી મૂકીને પેલો ભાઈએ પૈસા વીણવા માંડ્યો, પણ જે નનામી હતી સાહેબ એના ઉપર કેમ અસર ના થઈ? હે એ કેમ ઉઠીને પૈસા ના વીણવા માંડ્યો? એના ઉપર કેમ અસર ના થઈ? કારણ કે હું કહેનારો નારાયણ જ્યાં સુધી આ દેહમાં છે ને સાહેબ, ત્યાં સુધી લક્ષ્મીજી તમારી કિંમત છે. અને હું કહેનારો જ્યારે આ નારાયણ હાલી ગયો ના દેહમાંથી સાહેબ, બધું સાઈડમાં રહી જશે, તમારી કોઈ કિંમત નથી સાહેબ, તમારી લક્ષ્મીજી કોઈ કિંમત નથી. આ હું કહેનારો જ્યારે હાલી જાય ત્યારે સાહેબ આ બધું આપણે જીવીએ છીએ ત્યાં સુધીની મોહ માયા મમતા આ બધું હું તમે આ સંસારમાં છીએ ત્યાં સુધી છે સાહેબ. અને ત્યાં સુધી સાહેબ આ એક જમીનના ઝઘડા માટે કદાચ હું તમે લડતા હોય સાહેબ, એ એક તસુભાર જમીન માટે, પણ જ્યારે હું કહેનારો અંદરથી જ્યારે હાલી જશે ને સાહેબ, બધું આ બંગલા ને મિલકતો ને માલ મિલકતો ને બધું સાઈડમાં રહી જશે સાહેબ. અહીંયા તો પરમાત્માનું કંઈક ભજન કરી લે અને પરમાત્માનું જેને જેને નામ લીધું સાહેબ.